વાપીમાં એક બેંકમાંથી ચેક ચોરી થવાની ફરિયાદ સામે આવી હતી, જેમાં ચેક ચોરી કરનાર જ્યારે ચેક વટાવવા બેંક પર પહોંચ્યો ત્યારે બેંકમાંથી જ ઝડપાઈ ગયો હતો. પકડાયેલ આરોપી મોબાઈલમાં એક સોફ્ટવેરની મદદથી બેંકમાં ઊભા ઊભા જ નકલી આધાર કાર્ડ બનાવી લેતો અને પૈસા ઉપાડી લેતો હતો. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી આ ગુનામાં અન્ય કોઈ સામેલ છે કે કેમ તે અંગે તપાસ શરૂ કરી છે. મળતી માહિતી પ્રમાણે માસ્ટરમાઇન્ડ આરોપી બેંકમાંથી ચેકની ચોરી કરી તેને વટાવી લાખોની છેતરપિંડી કરતો હતો. મહારાષ્ટ્રના પાલઘરથી કાર ભાડે કરી વાપીમાં આવેલી બેંકોમાં ચેકની ચોરી કરી તે ચેક બેંકની અન્ય શાખામાં જઈ વટાવી લેનાર એક માસ્ટરમાઇન્ડની વલસાડ પોલીસે ધરપકડ કરી છે. વાપીમાં છેલ્લા એકાદ મહિનાથી વિવિધ બેંકમાં ચેક જમા કરવા આવેલ ગ્રાહકોના ચેક ચોરી થતા હતા અને તે બાદ તે ચેક પરની રકમ અન્ય શાખામાંથી ઉપાડી લેવામાં આવતી હતી. આ ઘટનામાં પોલીસે મુખ્ય માસ્ટરમાઇન્ડની ધરપકડ કરી છે. વાપી જીઆઈડીસીમાં આવેલ બેંક ઓફ બરોડામાં ઓગસ્ટ મહિનામાં બે ચેકની ચોરી થઈ હતી. એ ચેકના પૈસા અન્ય બેંકમાં બેંક ઓફ બરોડાની શાખામાંથી એનકેશ કરી લેવાની એક હકીકત સામે આવી હતી, જે અંગે તાત્કાલિક વાપી જીઆઈડીસી, ડુંગરા ટાઉન પોલીસ મથકની પોલીસ ટીમને તપાસ સોંપી હતી અને તમામ બેંકોને એલર્ટ કરવામાં આવ્યા હતા. આ દરમિયાન તારીખ 30મી ઓગસ્ટના રોજ ફરી એક્સિસ બેંકમાં ચેકની ચોરી થઈ હતી અને અન્ય એક્સિસ બેંકમાં તેને વટાવવા જતા આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે.
વાપી વિસ્તારના વાપી જીઆઈડીસી પોલીસ વિસ્તારની બેંક ઓફ બરોડા બેંકમાં ઓગસ્ટ મહિનાના સેકન્ડ વીકમાં બે ચેકની ચોરી થઈ હતી બેંકમાંથી અને એ ચેકની ચોરી કર્યા પછી એ ચેકના પૈસા અન્ય બેંક, બેંક ઓફ બરોડાના જે ચેક છે એને ગુજરાત ગ્રામીણ બેંકમાં જઈને એને એન્કેશ કરીને પૈસા વટાવી લેવાની એક હકીકત ધ્યાને આવી હતી. તાત્કાલિક વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશન સાથે સાથે વાપી ટાઉન અને ડુંગરા, વાપી વિસ્તારના ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનની પોલીસ ટીમો એલર્ટ થઈ હતી. આ ચેકની ચોરી કર્યા બાદ ચેક વટાવીને કેશ લઈ ગયેલા વ્યક્તિ છે એના ફોટોગ્રાફ, એની સીસીટીવી ફૂટેજ એ આધારે વલસાડ જિલ્લાની તમામ બેંકોને એલર્ટ કરવામાં આવી હતી, જેથી કરીને આ વ્યક્તિ ફરી વખત જો વિસ્તારમાં આવે તો એને પકડી શકાય. અને તારીખ 30મી ઓગસ્ટના રોજ આ જ ઈસમ, આ જ આરોપી ફરી વખત આ પ્રકારે ચેકની ચોરી કરવા માટે આવ્યો હતો. એ એક્સિસ બેંકમાંથી આવીને જે એક્સિસ બેંકમાં જે કેશિયર પાસે પડેલા ચેક હતા એ ચેકની ચોરી કરી હતી અને અન્ય એક્સિસ બેંકમાં જ્યારે એનકેશ કરવા ગયો ત્યારે બેંકને તાત્કાલિક જાણ થતાં એમણે પોલીસને જાણ કરી હતી અને આ બેંકમાંથી ચેકની ચોરી કરનાર આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે.
ચેકની ચોરી કરનાર આરોપી પિયુષ જ્ઞાનેન્દ્ર શર્મા મૂળ મહારાષ્ટ્રના પાલઘરનો રહેવાસી છે અને ત્યાંથી સ્પેશિયલ કાર ભાડે કરી વાપી આવતો હતો. આરોપી પૂછપરછ દરમિયાન આરોપીએ જણાવ્યું હતું કે તે સાદા કપડામાં બેંકમાં કસ્ટમર તરીકે જતો હતો અને જે ક્લાયન્ટ બેંકમાં ચેક નાખી બહાર જાય ત્યારે બેંકના એમ્પ્લોઈઝને મારાથી ભૂલથી ચેક ડ્રોપ બોક્સમાં પડી ગયો છે તેવા બહાના હેઠળ અથવા તો જે તે કસ્ટમરના ચેકના નામથી ખોટી ઓળખ ઊભી કરી તે ચેક તફડાવી અન્ય બેંકમાંથી પૈસા ઉપાડી લેતો હતો. બેંકમાં જ્યારે કોઈ I card માંગતું ત્યારે તેની પાસે મોબાઈલમાં એક સોફ્ટવેર હતું, જે આધારે જે પણ વ્યક્તિનું નામ છે એ નામમાં પોતાના ફોટો લગાવી આધાર કાર્ડ તૈયાર કરી બેંકને બતાવીને એ નાણાં ઉપાડી લેતો હતો.
આરોપીનું નામ પિયુષ જ્ઞાનેન્દ્ર શર્મા છે. આરોપી મુખ્ય પાલઘર, મહારાષ્ટ્રના પાલઘરનો રહેવાસી છે અને ત્યાંથી સ્પેશિયલ ગાડી ભાડે કરીને અહીંયા આવતો હતો. છેલ્લા એક મહિનામાં એણે વલસાડ જિલ્લાના વાપી વિસ્તારને ટાર્ગેટ કર્યો છે. અત્યારે હાલ એની પૂછપરછ કરતા એ અલગ અલગ 2 દિવસોમાં અહીંયા આવીને આ પ્રકારની એની કામગીરી કરી છે. એની મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો એ સાદા કપડામાં બેંકના કસ્ટમર તરીકે બેંકમાં હાજર રહેતો હતો અને જે ક્લાયન્ટ, જે બેંકના કસ્ટમર્સ જે ડ્રોપ બોક્સમાં ચેક નાખવા આવતા હોય છે એની પર વોચ રાખતો હતો, એને જે ચેક ભર્યો છે એની વોચ રાખતો હતો અને જ્યારે એ કસ્ટમર, નોર્મલ કસ્ટમર જ્યારે બેંકમાંથી બહાર જાય ત્યારે બેંકના એમ્પ્લોઈઝને મારાથી ભૂલથી ચેક ડ્રોપ બોક્સમાં પડી ગયો છે અને મારું નામ આ છે એમ કહીને ચેક લઈ લેતો હતો અને એ ચેક લઈને અન્ય બેંકમાં જઈને અન્ય બેંકમાં પોતાની એ ઓળખ આપીને એ ચેકના નાણાં વટાવી લેતો હતો. એક બે બેંકમાં એને જ્યારે I card માંગવામાં આવ્યું ત્યારે એની પાસે રેડીમેડ એક પેઇન્ટ નામનું સોફ્ટવેર છે મોબાઈલમાં, એ સોફ્ટવેરના આધારે જે પણ વ્યક્તિનું નામ છે XYZ, એ XYZ નામમાં પોતાનો ફોટો લગાવીને આધાર કાર્ડ તૈયાર કરીને એ બેંકને બતાવીને એ નાણાં એનકેશ કરાવતો હતો. એની બીજી એક મોડસ ઓપરેન્ડી એ પણ હતી કે એ પોતે બેંકના કસ્ટમર તરીકે જે બેંકના એમ્પ્લોઈઝ જ્યારે વાત કરતા હોય, કેશિયર કે કોઈ પણ, ત્યારે એ કેશિયરની પાસે પડેલા જે ચેક્સ હોય છે એ નજર ચૂકવીને ચેક ચોરી લેતો હતો. એટલે આ બંને મોડસ ઓપરેન્ડીથી કામ કરતો હતો અને એક બેંકમાંથી ચોરેલા ચેક અન્ય બીજી કોઈ બેંકમાં લઈ જઈને એનકેશ કરાવતો હતો. અત્યારે જ્યારે એને પકડવામાં આવ્યો છે ત્યારે એની પાસેથી ટોટલ 1,02,700 રૂપિયા રોકડા મળેલા છે અને ગઈ તારીખ 7મી ઓગસ્ટના રોજ જે બેંક ઓફ બરોડાના ચેક ચોરી કરીને જે પૈસા એનકેશ કરાવ્યા હતા 4 લાખથી વધુ કિંમત, એ પૈસાના એણે પોતે બે સોનાના સિક્કા ખરીદેલા છે. એટલે બે 50-50 ગ્રામના સોનાના સિક્કા પણ પોલીસે રિકવર કરી લીધેલા છે. આરોપીની પૂછપરછ કરતા ભરૂચના એ ડિવિઝન પોલીસ વિસ્તારમાં પણ એણે સેમ પ્રકારનો ગુનો 2024માં ચાલુ વર્ષે જ એણે કરેલો છે ગયા મહિને, અને એ ગુનો પણ આરોપીએ કબૂલાત કરી છે. અને ત્યાં ભરૂચ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બેંક જોડે કન્ફર્મ કરતા આ જ વ્યક્તિએ બેંકમાં ચેક ચોરી કરીને પૈસા એનકેશ કરવાની હકીકત મળે છે. એટલે એ અનુસંધાને પણ ભરૂચ સિટી એ ડિવિઝનમાં ગુનો દાખલ થયો છે. ટોટલ વાપી જીઆઈડીસીના 2 અને ભરૂચ સિટી એ ડિવિઝને કુલ 3 ગુનાના કબૂલાત એણે આપેલી છે. હજી પણ મીડિયા મિત્રોના માધ્યમથી હું તમામ લોકોને અપીલ કરીશ અને તમામ બેંકોને પણ અપીલ કરીશ કે આ વ્યક્તિ દ્વારા આપની બેંકમાં કોઈપણ પ્રકારની ચેકની ચોરી કે આપની બેંક સાથે કોઈ ચીટિંગ કરેલું હોય તો આપ આગળ આવો અને આની વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવો.
આ માસ્ટરમાઇન્ડ આરોપી પાસેથી 1 લાખ રૂપિયા રોકડ મળી આવી છે. અત્યાર સુધીમાં તેને વાપીમાં આવી રીતે 4 લાખ રૂપિયા ઉપાડી ચૂક્યો છે, જેમાંથી તેને બે સોનાના સિક્કા પણ ખરીદ્યા છે, જે પોલીસે કબજે કર્યા છે. બેંકમાંથી જે ચેકની ચોરી કરતા પકડાયેલ પિયુષ જ્ઞાનેન્દ્ર શર્માએ ભરૂચમાં પણ આ જ પ્રકારે ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ તો પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ મીડિયાના માધ્યમથી લોકોને અને તમામ બેંકોને અપીલ કરી છે કે આ વ્યક્તિનો જે પણ ભોગ બન્યું હોય તે પોલીસ ફરિયાદ કરવા આવશે તો પોલીસ તેને ચોક્કસ ન્યાય અપાવશે.
હાલના તબક્કે એવું લાગતું નથી, કારણ કે આ વ્યક્તિ છે એ I card પણ, જે વ્યક્તિના નામનો ચેક છે એ વ્યક્તિના નામના ચેકનું I card પણ ઊભું કરીને લઈ જતો હતો અને અમુક બેંકો છે એ I card જોયા વગર પણ એને એનકેશ કરી આપેલા છે પૈસા. એટલે એ બાબતે બેંકો દ્વારા હવે જે એમને જે આગળ કાર્યવાહી કરવી હોય જોઈ શકે છે. આપણે આ જે બેંકો છે એ તમામ બેંકોની પાસેથી એફઆઈઆર.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Vapi.